હલુરિયા ચોકમાં થયેલી માથાકૂટના પગલે જુનિયર વકીલ સહિતના ઉપર લૂંટની ફરિયાદ નોંધાઈ હોય તેના વિરોધમાં વકીલ મંડળ દ્વારા આઈજી કચેરી ખાતે રજૂઆત કરાઈ. બે દિવસ પૂર્વે હલુરિયા ચોકમાં સ્કૂટર ચલાવવા બાબતે જુનિયર વકીલ મિત્રાજસિંહ જાડેજા અને કરણ પ્રજાપતિ વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો. આ બનાવમાં બંને પક્ષને ઈજા થઈ હતી, સારવારથી ખસેડવામાં આવ્યા હતા. ત્યારે પ્રથમ જુનિયર વકીલ મિત્રાજસિંહ જાડેજાએ કરણ પ્રજાપતિ સહિતના ઈસમો સામે મારામારી કરી રૂપિયા પંદરસોની લૂંટ ચલાવી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જ્યારે બીજા દિવસે કરણ પ્રજાપતિએ પણ તેની સાથે મારામારી કરી ચાંદીનો ચેન લૂંટ્યો હોવાની મિત્રાજસિંહ જાડેજા, પીપી જાડેજા અને અન્ય બે વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે જુનિયર વકીલ મિત્રાજસિંહ જાડેજા સહિતનાઓ સામે લૂંટની ફરિયાદ નોંધાઈ હોવાના વિરોધમાં વકીલ મંડળ દ્વારા આઈજી કચેરી ખાતે રજૂઆત કરવામાં આવતા સમગ્ર તપાસ આઈજી ગૌતમભાઈ પરમારના નેજા હેઠળ કરવામાં આવશે તેમ વકીલ મંડળને ખાતરી આપવામાં આવી હતી.
વકીલ એકતા! આવાજ દો! આવાજ દો! આવાજ દો! વકીલ એકતા! પોલીસ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. પોલીસ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. પોલીસ તેરી. વકીલ એકતા! આવાજ દો! આવાજ દો! વકીલ એકતા! પોલીસ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. પોલીસ તેરી તાનાશાહી. બંધ કરો ભાઈ, બંધ કરો. દાદાગીરી બંધ કરો. પોલીસ તેરી. જિંદાબાદ.
ભાવનગરના વકીલ શ્રી પીપી જાડેજા સાહેબના પુત્ર મિત્રાજસિંહ જાડેજા ઉપર ગઈ શનિવારે બીજી તારીખે જે હુમલો થયો હતો એના અનુસંધાને અમે પોલીસમાં ફરિયાદ આપેલી. એ પોલીસે ફરિયાદ લેતાની સાથે તહોમતદારે પણ લૂંટની ફરિયાદ જે વકીલો ઉપર કરવામાં આવી છે, જે અત્યાર સુધીના ઇતિહાસમાં ક્યારેય આવા બનાવો બન્યા નથી, એ બનાવમાં આજે વકીલ ઉપર લૂંટની જે ફરિયાદ થઈ છે એને વકીલ મંડળે વખોડી કાઢી છે. વકીલ ઉપર ખોટી રીતે જે લૂંટની ફરિયાદ દાખલ કરવામાં આવી છે એને તમામ વકીલોએ સખ્ત શબ્દોમાં વખોડી કાઢી છે અને આ જે બનાવ છે એ ખોટો ઊભો કરેલો અને પ્રેશરાઇઝ કરવા માટે આ બનાવ ઊભો કર્યો છે. એ રીતે તમામ વકીલો અત્યારે ભાવ ભાવનગરના તમામ વકીલો આઈજી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા અને આઈજી સાહેબે આ બાબતની તટસ્થ તપાસ કરવાની અમને ખાતરી આપી છે.
ભાવનગર શહેરના ગંગાજળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે ક્રોસ કમ્પ્લેન દાખલ થઈ હતી, જેમાં કેટલાક વકીલ મિત્રોની વિરુદ્ધમાં પણ લૂંટનો બનાવ દાખલ કરવામાં આવેલ છે. બાર એસોસિએશનના પ્રમુખ અને તેમના એસોસિએશનના સભ્યો પણ એમને મળવા આવેલા અને તેમણે અમને રજૂઆત પણ કરેલી હતી કે આ પુરાવા વગર દાખલ કરેલો બનાવ છે, જો કોઈ એવી પુરાવા મળે તો અમે ના નથી પાડતા, પણ આવો બનાવ બનેલો નથી તો આપ તટસ્થ તપાસ કરશો એવી એમણે રજૂઆત કરેલી છે. આ રજૂઆતના સંદર્ભે આ બંને ગુનાની તપાસ આજ રોજ આઈજી ઓફિસના રીડર પીઆઈને આપવામાં આવી છે અને મારા સુપરવિઝનમાં તપાસ થશે.
સાહેબ, આમાં તો બંને પક્ષે લૂંટ દાખલ કરવામાં આવી છે.
આ બંને પક્ષે લૂંટ દાખલ કરવામાં આવી છે. વકીલ એસોસિએશનની રજૂઆત એ જ હતી કે જો પુરાવા હોય તો આગળ કાર્યવાહી કરશો, પણ વગર પુરાવાની કોઈ પણ આ પ્રકારની કાર્યવાહી ના થાય એટલું આપ ધ્યાન રાખશો. સિનિયર અધિકારી તરીકે એમણે મારી પર વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે અને એમણે તમામ પુરાવા એકઠા કરીને પછી જ આગળ.